જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. બહુ જાજા ટાઈમ પછી હું વ્લોગ બનાવું છું. વચ્ચે થોડોક પ્રોબ્લેમ હતો એટલે ના બનાવી શકતો વિડીયો, એના બદલ સોરી ને માફી માગું છું. ને હવે આપણા ટાઈમ મળશે એ રીતના નવા નવા કન્ટેન્ટ ને નવા નવા કામને લગતા ને ખેતીને લગતા ને વિડીયો અપલોડ કરતો રહીશ. ને આજે આપણે સમરથ પીરનું મંદિર છે અહીં લાંબા ગામમાં, બાજુમાં જ છે. તો ત્યાં રામધૂનનો પ્રોગ્રામ રાખેલ છે, તો ત્યાં જવાનું છે ને રામધૂનનો લાવો લેશું, સમરથ પીરના દર્શન કરાવશું. સપોર્ટ મને ખૂબ મળ્યો છે ને આગળ આવો નવો સપોર્ટ કરતા રહેજો, એ બદલ તમારો આભાર. જય મુરલીધર. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે સમરથપીરના મંદિરે. સામે દેખાય સમરથપીરનું મંદિર છે. મિત્રો, પહોંચી ગયા છે સમરથપીરના મંદિરે. ચાલો જરાક દર્શન કરી લઈએ ને તમને બધાને પણ સમરથપીરના દર્શન કરાવીએ. પાઉંભાજીનો વઘાર દે છે ભાઈ કનાભાઈ માડમ
કેશુભાઈ વરુ.
અને કેશુભાઈ સમસો લઈને ઊભા છે. સમસો જોઈ લ્યો કેમ બનાવ્યો મિત્રો.
ઓલા ભાઈ ડિપ્લો એન્જિનિયર છે, ડિપ્લો એન્જિનિયર.
કયો ને કંદોઈ સાહેબ, આ કંદોઈ સાહેબ.
ભલે આવજો હો ને, અડધી કલાકમાં તો આવતો રહો.
આગળ.
દૂધ હોય તો તમને બહુ ભાવે, દૂધ બહુ ભાવે ને? જરાય નહીં. મહારાજ દૂધ વાટકા સિવાય ના હાલે. બહુ તો કરજો દૂધ ખાઈ.
જય હરો હરિહર. બાબુ તું જ્યાં બોલતો જાય યાર, હવે તું કેમ મૂંઝાઈ ગયો? ઠીક, તારે હજી પૂરું આવ્યું નથી એમ કે?
જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ. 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 હે શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ. આરતી લખન લક્ષ્મી, લખન લક્ષ્મી ઉતારે પીરની આરતી, ઉતારે પીરની આરતી. ભાટી હરજી રે રૂડા ચમર ધરે, શ્રી રામ દેની આરતી, શ્રી રામ દેની આરતી.
આરતી. એ કાશિયાનો રે રણકાર પીર રામ દેની આરતી, ધણી રામ દેની આરતી. એ પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટા, રામા પીર પ્રગટા, અજમલ ઘર અવતાર ધરો, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી. માતાને સગુણા ઉતારે પીરની આરતી, ઉતારે પીરની આરતી. હરજીર ભાટી રૂડા ચમર ડોલે, પીર રામ દેની આરતી. હે હરજી ભાટી રૂડા ચમર ડોલે, પીર રામ દેની આરતી, મારા સમરથ પીરની આરતી. માલ મલિદા, માલ મલિદા પીરને ચડે ચક ચૂરમાં, ચડે ચક ચૂરમાં, ગુગળ નો રે, ગુગળ ના રે ધૂપ હુપ, શ્રી રામ દેની આરતી, શ્રી રામ દેની આરતી. માલ મલિદા, માલ મલિદા, માલ મલિદા પીરને ચડે ચક ચૂરમાં, ચડે ચક ચૂરમાં, ગુગળ નો રે ધમરો પીર રામ દેની આરતી, મારા સમરથ પીરની આરતી. પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટા, પીર મુજા પ્રગટા, પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટા, અજમલ ઘર અવતાર ધરો, પીર સમરથ પીરની આરતી, મારા સમરથ પીરની આરતી. ગંગા ને જમુના, ગંગા ને જમુના, ગંગા ને જમુના વહે છે સરસ્વતી, વહે છે સરસ્વતી, રામદેવ બાબા એમાં સ્નાન કરે, પીર રામદેવની આરતી, મારા સમરથ પીરની પશ્ચિમ ધરામાં પીર મુદા પ્રગટા, રામો પીર પ્રગટા, અજમલ ઘરે અવતાર ધરો. શ્રી રામ દેની આરતી, શ્રી રામ દેની આરતી, શ્રી રામ દેની આરતી, શ્રી રામ દેની આરતી, રામ દેની આરતી, મા સમરથ પીરની આરતી, રામ દેની આરતી, શ્રી રામ દેની આરતી. એમ રામા સામા આવજો, રામા સામા આવજો, અને વળી કળિયુગ આવ્યો કરું પણ આ ભાટી હરજીની વિનતી અને તમે સાંભળો હજરા હજુ. એમ પોપટને પાળે વાતણી અને વળી રાણા રાણા રમતું હવે મેલ, પણ ખેલને એ ખાંડાના પે અને તારી વેદના આવી વાછરા. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. લીલા પીરા તારા ને જા ફરકે,
એ લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે,
લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે,
લીલા ને જે એ પાપે પધારો મારા રણુજાના પીર રામ રે.
લીલા ને જે
પાટે પધારો મારા પોકરણ ગઢના પીર રામ દે. લીલાને જે પાટે પધારો મારા રણુજાના પીર રામ દે. હે લીલાને જે પાટે પધારો મારા પોકરણ ગઢના પીર રામ દે. લીલા પીરા તારા ભરતે, લીલા પીરા તારા ભરતે, લીલા પીરા તારા નેજા ફરતે, લીલા પીરા તારા નેજા ફરતે, લીલા પાટે પધારો મારા રણુજાના પીર રામ દે. લીલા ને જે પાટે પધારો મારા સમરથ પીર રામ દે. લીલા ને જે પાટે પધારો મારા સમરથ પીર રામ દે. હે લીલુડાને જે પાટે પધારો મારા સમરથ પીર રામ દે. કોઢિયા તારા દ્વારે આવે, કોઢિયા તારે આવે, કોઢિયા તારે દ્વારે આવે. કોઢિયાના કોડ મટાડે રે મારો રણુજાનો પીર રામ. હે કોઢિયાના તમ કોઢ મટાડો મારા રણુજાના પીર રામ દે. કોઢિયાના કોઢ મટાડે રે મારો રણુજાનો પીર રામ. હે કોઢિયાના તમ કોઢ મટાડે મારો પોકરણ ઘરનો પીર રામ દે. જય સતપીર.
લીલા પીરા તારે જા ફરતે લીલા પીરા તારા ને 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 જા ફરતે લીલુડા ને પાસે પધારો મારા હે લીલુડા ને જે પાસે પધારો મારા સમરથ પીર રામ લીલા ને જે પાસે પધારો મારા મોવાન વાલા પીર રામ. હે લીલા ને જે પાસે પધારો મારા મોવા પીર રામ. એ વાજિયા આવે તારા દ્વારે પીરની વાજિયા આવે તારા દ્વારે. વાજિયા આવે તારા દ્વારે પીરની વાજિયા આવે તારા દ્વારે. વાજિયા આવે તારા દ્વારે પીરની વાજિયા આવે તારા દ્વારે. વાજિયા તારે દ્વારે પીરની વાજિયા આવે તારે દ્વારે. વાજિયા પારણા બધાવે મારો રણુ જાતો પીર રામ રે. હે વાજિયાને તમ પારણા બંધાવો મારા પોકરણ ગઢના પીર રામ રે. વાજિયાને તમ પારણા બંધાવે મારા પોકરણ ગઢના પીર રામ રે. લીલા પીરા તારા જય રામા પીર. લીલા પીરા તારા ને જા ફરતે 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 લીલા.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય જય રામ. રાજા આજા રમવાને રાજ, સમરથ પીર રાજ રમાડો રમાડો. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ખોલ, બંધ દરવાજા ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
દુનિયાનો દાતાર બનીને આ જમીન હા કેમ થયો છે કઠોર? ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, બંધ દરવાજા ખોલ ખોલ ખોલ, બંધ દરવાજા ખોલ. તારા દ્વારે વાલા આવું, એ હું આવું, ઓ કાનુડા, ધોળી ધજા લહેરાવું. હા હતા તારા દ્વારે હું તો આવું, હા હે આવું, ઓ નરસૈયા કાનુડા, થોડી ધજાવું લાવું. તારા દ્વારે હું તો આવું, હે વાલા આવું, ઓ વાલીડા, લીલી ધજા લહેરાવું. તારા દ્વારે હું તો આવું, હા મોના હું આવું, ઓ મોહનિયા, થોડી ધજાવું લાવું. હે અથડાયો મુંજાણો હું આયો તારે દ્વાર, દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, હે તારા બંધ દરવાજા, બંધ દરવાજા, બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. અકળાયો ઓ પૂજાયો, અકળાયો હલિયા મુંજાયો આયો તારે મો. દુનિયાનો દાતાર બનીને કેમ થયો છે કઠોર? ઠાકોરના ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, બંધ દરવાજા, બંધ દરવાજા ખોલ ખોલ, બંધ દરવાજા ખોલ. કૃષ્ણ ભગવાન હયા, કૃષ્ણ ભગવાન હયા, દ્વારિકાના કાય લીધો મણિયારા વાળો વે. કે હોવે હોવે લીધો મણિયારા વાળો વે, એ હું તો તને વારી જાઉં રે મણિયારા, કે હું તો તને. હા હા.